હેલો ગાઈસ, આજે આપણે બનાવીશું શિયાળા સ્પેશિયલ દેશી વાનગી એટલે કે રીંગણાનો ઓળો. રીંગણાને સૌ પ્રથમ આપણે ગેસ પર શેકી લેવાનું છે, ત્યારબાદ તેના છિલકા ઉતારી લેવાના છે. આજે હું તમને મારી ટાઈપનો સ્પેશિયલ સ્પાઇસી ઓરો બનાવતા શીખવવાની છું. આ તમે જોઈ શકો છો, રીંગણાને શેક્યા બાદ હું એની છાલ કાઢી લઈશ. ત્યારબાદ મેં આદું ખમણી લીધું છે, મરચાંની ઝીણી ઝીણી કટકી કરી લીધી છે અને ત્યારબાદ 4 ટમેટાને મેં ઝીણા ઝીણા સમારી લીધા છે. ત્યારબાદ ઓરાને પણ મેશ કરી લીધો છે. આ રીતે બધું હું રેડી કરી લઈશ. ત્યારબાદ હવે આપણે જશું વઘાર તરફ. કડાઈમાં 2-3 પાવરા તેલ મૂકી અને ઝીણી એવી રાઈ, થોડી એવી રાઈ નાખી છે. ત્યારબાદ 5 ચમચી જેટલું થોડું એવું જીરું મેં નાખ્યું છે. ત્યારબાદ થોડી એવી હિંગ પણ ઉમેરશું આપણે અને સરસ રીતે બધું તેલમાં તતડી જાય ત્યારબાદ મીઠા લીમડાના પાન નાખ્યા છે, ઝીણા મરચાંની કટકી નાખી છે, આદું પણ નાખ્યું છે. બધું સરસ હલાવી લેવાનું છે એકવાર. ત્યારબાદ ટમેટાને એમાં વઘારી દેવાના છે. ઝીણા ઝીણા સમારેલા ટમેટાને તેમાં ધીમે ધીમે આપણે ચોળવશું. આ રીતે બધું ચમચાની મદદથી આપણે ચોળવવાનું છે. ટમેટોનું એકદમ પાકી જાય ત્યાં સુધી આપણે એને ચોળવવાનું છે. તમે જોઈ શકો છો, ટમેટાનો કલર બહુ સરસ આવી રહ્યો છે અને તેલ પણ છૂટું પડી રહ્યું છે. ત્યારબાદ મેં થોડું એવું મીઠું ઉમેર્યું છે, તેમાં 5 ચમચી એવી હળદર ઉમેરી છે અને ફરી એકવાર હું આને હલાવી લઈશ. ત્યારબાદ ચમચાની મદદથી આપણે ટમેટાને સરસ મિક્સ કરતું જવાનું છે અને હલાવતા જવાનું છે. ત્યારબાદ થોડો એવો ગરમ મસાલો એડ કરીશ. ફરી એકવાર ચમચાની મદદથી આપણે ટમેટાને મેશ કરતા જશું. જ્યાં સુધી ટમેટા ગળી ન જાય ત્યાં સુધી આપણે તેને સરસ રીતે મિક્સ કરતું જવાનું છે. ત્યારબાદ ટમેટા ચડી જાય એટલે આપણે 1 ચમચી જેટલી મેં ચટણી ઉમેરી છે અને 2 ચમચી જેટલી ખાંડ ઉમેરી છે. આ ઓરો ગળ્યો અને સ્પાઇસી બનશે એટલે ખૂબ જ ટેસ્ટી લાગશે. તમે જોઈ શકો છો, કલર બહુ સરસ દેખાઈ રહ્યો છે આપણે ઓરાનો અને બધું સરસ મિક્સ થઈ ગયું છે ને ટમેટા પણ ચડવા આવ્યા છે. ટમેટા ચડી જાય ત્યારબાદ આપણે આપણા રીંગણાનો ઓરો તેમાં વઘારી દેશું. આ રીતે બધું મિક્સ કરી અને સરસ રીતે હલાવતા જવાનું છે અને ઓરાને તૈયાર કરવાનો છે. તો મજેદાર ઓરો બનવા જઈ રહ્યો છે આપણો. તૈયાર છે આપણો ઓરો, તેને ધાણા ભાજીથી આપણે સજાવી લેશું. આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આ રીતે ઓરો બનાવવાનું જરૂર ટ્રાય કરજો.